Junagadhના માળિયા હાટીનામાં નવરાત્રી દરમિયાન પડેલા વરસાદના કારણે ચાર ગામના 100 જેટલા ખેડૂતોએ જે પાક નુકસાની થઈ તેની સર્વે કરાવવાની માંગ કરી. વર્તમાન માવઠાના સર્વેની વાતો થઈ રહી છે તંત્ર પ્રશાસન દ્વારા, પરંતુ જે નવરાત્રીમાં સ્થિતિ થઈ તેના સર્વેના પણ ઠેકાણા નથી, જેના કારણે ખેડૂતોમાં આગ્રહ રોષ. નવમા નોરતા સુધી વરસાદ પડ્યો, જેના કારણે માતર, વાણિયા, બાખરવડ સહિત ચાર ગામમાં મોટા પાયે નુકસાન થયું છે. ઘાસચારો પણ પલળી ગયો છે અને રાહત પેકેજની માંગ નવરાત્રીના નુકસાનીની ઉઠી રહી છે.
સરપંચ માતરવાણીયા, બોડી, તરસિંગડા અને ભાખરવડના ખેડૂત સમૂહ થઈ અને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, અમારા જે ચાર ગામમાં આગતરી જે નુકસાની છે એનું રીસર્વે અથવા તો આ સર્વે કરે એમાં આગળનું જે નુકસાની છે એ સામેલ કરી અને સર્વે કરી અને નુકસાનીનો આંક આપી અને ખેડૂતને સહાય કરવા વહેલી તકે નિમ્ર વિનંતી.
વાત છે માવઠા ઉપર માવઠા. આમ જોઈએ તો ખેડૂતોના પાટા ઉપર ઘાટ સર્જાણો છે કે ખેડૂતોને જે મોંમાં આવ્યો કોળિયો એ છીનવાઈ ગયો છે. એટલે આમ જોઈએ તો આ ગુજરાતની અંદર અત્યારે ખેડૂતોને કોઈ જાતનું આમાં જે એનો ખર્ચો છે ઊભો નથી થતો. પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે ખેડૂતો જે આમાં ખર્ચા કર્યા છે એમાં લગભગ એની પાસે બિલ હોય, પુરાવા હોય ખેડૂત પાસે કે જીએસટીના કે યોગ્રોમાંથી દવા લીધી, એનીથી માંડી નિંદામણ છે, છંટકાવ છે, તો 35,000નો ખર્ચો આવતો હોય, 40,000.